ભરૂચ જિલ્લામાં વરસાદના પગલે વરસાદી પાણીમાં વાહનો તણાયા સાથે ભરૂચની 50થી વધુ સોસાયટીમાં કમર અને ઘૂંટણ સમા પાણી ભરાયા હતા. જુઓ આ અહેવાલમાં.
ભરૂચ જિલ્લામાં ગત સંધ્યાકાળથી જ વરસાદે પણ જોરદાર બેટિંગ કર્યું હતું અને ભરૂચને ધમરોળ્યું હતું, જેના પગલે ભરૂચમાં પાણી પાણી થયું હતું. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ફાટા તળાવ અને ગાંધી બજારના માર્ગો ઉપર પાર્ક કરેલા વાહનો તણાઈ રહ્યા હોવાના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. સાથે વરસાદી પાણી લોકોની દુકાનો અને મકાનોમાં પણ ભરાઈ ગયા હતા અને આ વિસ્તારમાં વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયો હતો. સતત વરસાદી પાણીના કારણે લોકો પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો અને આ વિસ્તારના લોકોએ પણ ઘરમાં જ પુરાઈ જવાની પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું હતું. ભરૂચ શહેરના સેવાશ્રમ રોડ પર 3 કરોડના આંધણ બાદ પણ સતત વરસાદી પાણી ભરાયા હતા. જો કે પ્રથમ વખત નગરપાલિકાના પ્રમુખ પણ વરસતા વરસાદમાં મેદાનમાં ઉતર્યા હતા અને જેસીબી સાથે તેમની ટીમ લઈને સેવાશ્રમ રોડ ઉપર માર્ગને બંધ કરી ભરેલા પાણીને બહાર કાઢવાના પ્રયાસો કર્યા હતા. વરસાદી પાણીના નિકાલ માટે કુંડીઓ ખોલાવીની ફરજ પડી હતી અને ગણતરીના કલાકોમાં જ ભરાયેલા પાણીનો નિકાલ થયો હતો. પ્રથમ વખત ભરૂચ નગરપાલિકાના પ્રમુખ પણ હવે વરસતા વરસાદમાં મેદાનમાં નીકળી પોતાની ફરજ નિભાવતા હોય તેવું માનવામાં આવે છે.
આજ રોજ બપોરના અચાનક વરસાદ, ભારે વરસાદના કારણે ભરૂચ નગરપાલિકામાં વિવિધ જગ્યાઓ પર પાણી ભરાઈ જવામાં આવ્યા હતા. ત્યાં જાતે જઈને પાણીના નિકાલ થવા માટે નગરપાલિકાના ટીમને લઈને અમે એની સેવામાં ઉપસ્થિત છે.
ભરૂચના કસક વિસ્તારમાં પણ વરસાદી કાંસ જામ થઈ ગઈ હતી, જેના પગલે ગટરના પાણી પણ બેક મારી રહ્યા હતા અને ઓવરફ્લો થઈ રહ્યા હતા. ગત બપોરથી બીજા દિવસે પણ બપોર સુધી કસક વિસ્તારમાં વરસાદી પાણી યથાવત રહ્યા હતા અને સમગ્ર વિસ્તારમાં ચારે બાજુ માર્ગો જળમાર્ગ જેવા દ્રશ્યો યથાવત રહ્યા હતા. સાથે આ વિસ્તારમાં ભરાયેલા વરસાદી પાણી માત્ર જાહેર માર્ગો પૂરતા જ નહીં, પરંતુ આજુબાજુના શોપિંગ સેન્ટરોના બેઝમેન્ટ પાર્કિંગમાં પણ વરસાદી પાણીથી ઉભરાઈ ઉઠ્યા હતા. પાર્કિંગોમાં પાણી ભરાઈ જતા ઇલેક્ટ્રિક મોટરો અને જીબીના મીટરોમાં જો પાણી જાય અને શોર્ટ સર્કિટના કારણે પણ આગ ભભૂકી ઉઠે તો એવો ભય ઊભો થયો હતો. શોપિંગના લોકોમાં પણ ભારે ભયનો માહોલ જોવા મળે છે. સંપૂર્ણ વિસ્તારમાં વરસાદી પાણી પણ સતત ભરાયેલા રહ્યા છે અને વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. સાથે રાહદારીઓએ પણ પોતાના કપડાં પણ ચઢાવીને વરસાદી પાણીમાંથી પસાર થવાની નોબત આવી ગઈ હતી.
ભરૂચના કસક વિસ્તારમાં સતત વરસાદી પાણીનો ભરાવો સર્જાઈ ગયો છે. ગઈકાલથી આવી પરિસ્થિતિ છે. ભરૂચના હાથસમા વિસ્તાર, કસક વિસ્તારની સૌ પ્રથમ હું તમને નજર બતાવીશ કે વરસાદી પાણી કેવા પ્રકારના ભરાયા છે. ભરૂચનું કસક સર્કલ છે. કસક સર્કલનો સંપૂર્ણ વિસ્તાર આજે વરસાદી પાણીથી ભરચક જોવા મળી રહ્યો છે. ખાસ વાત કરીએ તો જાહેર માર્ગો ઉપર જો વરસાદી પાણીની પરિસ્થિતિ આવી હોય તો ભરૂચના કસક વિસ્તારના આજુબાજુના શોપિંગોની પરિસ્થિતિ કેવી હોઈ શકે, હું તમને બતાવીશ કે આ તમે જોઈ રહ્યા છો, ભરૂચના કસક વિસ્તારમાં જે શોપિંગ સેન્ટરો છે તેના પાર્કિંગો પાણીમાં ડૂબી ગયા છે, જેના કારણે પાર્કિંગમાંથી પાણીનો નિકાલ મોટર મારફતે કરવામાં આવી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો, ભરૂચના કસક વિસ્તાર આદિત્ય કોમ્પ્લેક્સનું આ શોપિંગ સેન્ટર આવેલું છે અને આ શોપિંગ સેન્ટરમાં જે પાર્કિંગ છે તે પાર્કિંગમાં સતત વરસાદી પાણી ભરાઈ ગયા છે.
પાણીનો કોઈ નિકાલ નથી. જે કાંસ છે તે પણ જામ થઈ ગઈ છે, જેના કારણે પાણીના નિકાલનો અનેક સવાલ ઊભા થયા છે. ક્યાંક ને ક્યાંક ભલે નગરપાલિકા કરોડોનું આંધણ કરતી હોય, કાંસ સફાઈ પાછળ બગાડતી હોય, પરંતુ તેનું પરિણામ શૂન્ય મળતું હોય છે. તમે જે કોમ્પ્લેક્સ જોઈ રહ્યા છો, સૌપ્રથમ હું તમને ભયજનક દ્રશ્ય બતાવીશ એટલા માટે કે આ જે ભયજનક દ્રશ્ય છે તે તમે જોઈ રહ્યા છો. ખાસ વાત કરીએ તો આ જે મીટરો છે, જે મીટરોની અંદર પણ તમે જોઈ રહ્યા છો, નજીકમાં પાણી ભરાઈ ગયા છે. જો આમાં એક વાયર પણ પડે તો તણખાથી આગની પણ સંભાવના છે. સંપૂર્ણ જે પાર્કિંગ છે, તમે પાર્કિંગમાં જોઈ રહ્યા છો, પાણીનો નિકાલ મોટર મારફતે કરવામાં આવી રહ્યો છે. મોટર દ્વારા પાણીને બહાર કાઢવામાં આવ્યું છે, પરંતુ જો આજે પાણી બહાર કાઢવામાં આવશે તો ફરી આજે રેડ ઝોન જાહેર કરાયું છે અને રેડ ઝોનના પગલે હજુ ભયંકર વરસાદની આગાહી છે. ભરૂચના કસક વિસ્તારનું આ શોપિંગ સેન્ટર છે. આજુબાજુના સંપૂર્ણ શોપિંગ સેન્ટરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, પાર્કિંગોમાં પાણી ભરાઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક જે કાસો છે તેને સાફ કરવાની હોય છે તે ન સાફ કરવાના કારણે પાર્કિંગોમાં પાણી ભરાતા હોવાનું માનવામાં આવી રહ્યું છે. તમે સંપૂર્ણ આદિત્ય કોમ્પ્લેક્સનું પાર્કિંગ જોઈ રહ્યા છો. મોટા પ્રમાણમાં વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો છે, જેના કારણે પાણીનો નિકાલ જ નથી. ખાસ વાત કરીએ તો ભરૂચમાં હજુ પણ રેડ ઝોન જાહેર કરાયું છે. વાલિયામાં 12 ઇંચ વરસાદ વરસ્યો છે, વાગરામાં વરસાદ વરસ્યો છે. ભરૂચમાં પણ લગભગ 7 ઇંચ ઉપર વરસાદ વરસ્યો હોય તેવું માનવામાં આવી રહ્યું છે, જેના કારણે સમગ્ર ભરૂચ આજે જળબંબોળ આવ્યું છે.
વાત કરવામાં આવે ભરૂચની શ્રવણ ચોકડી. ભરૂચની શ્રવણ ચોકડી વિસ્તાર એટલે કે નંદેલાવ અને ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં બિલ્ડરોએ પણ શોપિંગ સેન્ટરો, દુકાનો, મકાનો બનાવી, પરંતુ વરસાદી કાંસનો અભાવ હોવાના કારણે સંપૂર્ણ 50થી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણી કમર અને ઘૂંટણસમા ભરાઈ જતા લોકોએ ઘરમાં જ પૂરા રહેવાની નોબત આવી ગઈ હતી. અને ઉમરાજ ગ્રામ પંચાયત દ્વારા તો 30થી વધુ સોસાયટીઓમાં ભરાયેલા વરસાદી પાણીના નિકાલ માટે ઇલેક્ટ્રિક મોટરો મૂકીને, પરંતુ છતાંય પાણી યથાવત રહ્યું હતું. કેટલાય સોસાયટીના લોકોએ પોતાની સોસાયટીઓમાં વરસાદી
મારું નામ ઈશ્વરભાઈ ચૌધરી, ગુજરાત ભરૂચ ઉમરાજ પંચાયત મંગલ સોસાયટીના પ્રમુખ બોલું છું. અમારા સોસાયટીઓ લગભગ 15 સોસાયટી, ઉમરાજ નંદેલાવની 15 સોસાયટીમાં દર વર્ષે આ પાણી ભરી જવાનો પ્રોબ્લેમ છે. એનું કારણ એ જ છે કે આગળ આગળ જે ભૂખી ખાડીનું પાણી જાય છે તે પાણી રોકાઈ વ્યવસ્થિત રીતે સાફ થતી નથી દર સાલ પર. અત્યારે અમે ઉમરા નંદેલાવના 15એક મશીન મૂકેલા છે અમે અને 25એક માણસ કામ કરે તો બી પાણીનો નિકાલ નથી. અમે તંત્રને એ વાત કરી છે, જે રોડ બનાવવાનો છે એ રોડ સ્ટોમ વોટર સાથે બનાવે તો ભવિષ્યમાં કોઈ સોસાયટીનો પ્રોબ્લેમ ના આવે.
પાણી ન પ્રવેશે તે માટે નજીકમાં માટીના મોટા પાળા ઊભા કર્યા, પરંતુ સતત વરસાદી પાણીનો નિકાલ જ ન હોવાના કારણે માટીના પાળા પણ સોસાયટીના લોકોને કામ લાગ્યા ન હતા અને સતત વરસાદી પાણી સોસાયટીઓમાં ભરાઈ જતા લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. સોસાયટીમાં એક સગર્ભા મહિલાએ પણ હોસ્પિટલ જવું જરૂરી હતું, જેના કારણે ઘૂંટણ અને કમરસમા પાણીમાંથી પણ પસાર થવાની નોબત આવી ગઈ હતી. પરંતુ સોસાયટીમાં પાણી ભરેલા હોવા છતાં સગર્ભા મહિલા ધસમસતા પાણીના પ્રવાહમાંથી પણ નીકળી હોસ્પિટલ સુધી પહોંચી હતી. ભરૂચ જિલ્લાની પરિસ્થિતિ ગંભીર બની ગઈ હતી અને સમગ્ર ભરૂચના માર્ગો જળમાર્ગમાં ફેરવાઈ ગયેલા જોવા મળ્યા હતા.
ભરૂચ શહેરની મોટાભાગની સોસાયટી વિસ્તારોમાં ઘૂંટણસમા, કમરસમા પાણી ભરાઈ ગયા છે. ગત રોજ વરસેલા વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. હજુ પણ રેડ ઝોન જાહેર કરાયું છે ભરૂચ જિલ્લાને અને વાલિયામાં પણ લગભગ 16 ઇંચ વરસાદ વરસ્યો છે. ભરૂચ શહેરની વાત કરવામાં આવે તો ભરૂચ શહેરમાં પણ સતત વરસાદના કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ભરૂચની સોસાયટી વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. લોકોએ ઘરમાં જ પૂરા રહેવાની નોબત આવી છે. સરકાર દ્વારા પણ જે શાળા કોલેજોમાં રજા જાહેર કરી છે, ત્યાં ક્યાંક ને ક્યાંક વાલીઓમાં પણ ખાસ વાત કરીએ તો રાહત જોવા મળી છે. ભરૂચ સોસાયટી વિસ્તારની વાત કરવામાં આવે, ભરૂચ શહેરની શ્રવણ ચોકડીની સામેની સાઈડ એટલે કે નંદેલાવ ગ્રામ પંચાયત અને ઉમરાજ ગ્રામ પંચાયતની વચ્ચેની વાત કરવામાં આવે તો મોટા ભાગની સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ જતા જળબંબાકાર જોવા મળી ગયા છે. લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો વરસાદી પાણી ભરાવાના કારણે લોકોએ ઘરમાં જ પૂરા રહેવાની નોબત આવી છે. અહીંયા માત્ર ગ્રામ પંચાયત જ જવાબદાર નથી, બિલ્ડરો પણ જવાબદાર છે. બિલ્ડરો જ્યારે સોસાયટીનું નિર્માણ કરતા હોય છે ત્યારે વરસાદી કાંસના નિકાલ અંગેની કોઈ સુવિધા હોતી નથી અને વરસાદી પાણી ક્યારે કેવી રીતે નીકળે તે અંગેની પણ કોઈ પ્લાન્ટમાં ન હોવાના કારણે ક્યાંક ને ક્યાંક વરસાદી પાણી સોસાયટી વિસ્તારોમાં ભરાઈ રહેતા હોય છે અને લાખો કરોડો રૂપિયાના ખર્ચે જે મકાનો ખરીદવામાં આવતા હોય છે તે મકાનોમાં દર ચોમાસાની સિઝનમાં સામાન્ય વરસાદમાં પણ પાણીનો ભરાવો સર્જાઈ જતો હોય છે, જેના કારણે 4 મહિના લોકોએ ઘરમાં જ પુરાઈ રહેવાની નોબત આવી જતી હોય છે. ખાસ વાત કરવામાં આવે તો ભરૂચ શહેરની મોટાભાગની સોસાયટીઓમાં વરસાદી પાણી લગભગ ઘૂંટણસમા ભરાઈ ગયા છે. લોકોએ ઘરમાં પુરાઈ રહેવાની નોબત આવી ગઈ છે. શ્રવણ ચોકડી નજીક જે ઉમરાજ ગામ આવેલું છે, ઉમરાજ ગામ દ્વારા તમામ સોસાયટીઓમાં મોટા ભાગની મોટરો મૂકી અને પાણીના નિકાલ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ હજુ પણ ભરૂચ જિલ્લો રેડ ઝોનમાં છે અને હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે.